નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે જીરુની બજાર છે એમાં મિત્રો કેટલા રૂપિયા સુધી આજે વધારો જોવા મળશે અને બજાર છે એમાં જે ભાવ છે ખેડૂતોના કેટલા રૂપિયા સુધી જોવા મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા જીરુની અપડેટ્સ અને ભાવ છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ જીરુની બજારમાં મિત્રો જે તેજી છે એમાં ધીરે ધીરે આવતી જોવા મળી રહી છે. હાલ હાજર બજારમાં વાત કરીએ તો મિત્રો તબક્કાવાર મિત્રો પચાસથી લઈને સાઠ રૂપિયાનો જે બજાર છે એમાં સુધારો મિત્રો જોવા મળી રહ્યો છે. હાલ મિત્રો જે જીરુના સૌથી ઊંચા ભાવ છે હાલ ઊંચાની અંદર ઓલમોસ્ટ જોવા મળતા હોય છે અને જે નવા જીરુના જે વેપારો છે મિત્રો અત્યારે અટકતા પણ જોવા મળી રહ્યા છે. વાયદામાં મિત્રો થોડો એવો સુધારો જોવા મળ્યો છે, પરંતુ સપ્તાહના બાકીના દિવસોમાં વાયદા બજાર કઈ રીતના જોવા મળે છે એના ઉપર પણ બજાર છે એનો એક તબક્કો જે આધાર મિત્રો રાખતો જોવા મળી જશે. આ ઉપરાંત આગળની બજારનો આધાર જોવા મળશે. આ ઉપરાંત હાલમાં જે વાયદા છે એમાં કોઈ પણ મોટી મુવમેન્ટ છે નહીં. આ ઉપરાંત જીરુના જે વેપારીઓ છે એમનું એવું માનવું છે કે ગુજરાતમાં ઊંઝા સિવાય એક પણ સેન્ટરમાં અત્યારે જે જીરું છે એની આવક જોવા નથી મળી રહી. આગળ જીરું બજારમાં વેપારો કેવા થાય છે એના ઉપર જ જે જીરુની બજાર છે એનો આધાર તબક ટકેલો છે અને હાલના તબક્કે જીરુની બજારમાં પણ કોઈ મોટી તેજી અને મંદી છે નહીં, એટલે કે જે ભાવ છે એ મિત્રો સ્ટેબલ જોવા મળે એવી મિત્રો પૂરેપૂરી શક્યતા અત્યારે જોવા મળી રહી છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ અત્યારે જીરુના વાયદાની, તો જે વાયદો છે એ બસો અને નેવું રૂપિયાના ઘટાડા સાથે ઓગણીસ હજાર નવસો અને એંશી રૂપિયા જોવા મળી રહ્યો છે. આશા રાખીએ છીએ કે ફરીવાર મિત્રો જ્યારે સવારમાં આજે ઓપન થશે ત્યારે આપણે વીસ હજારની સપાટી ઉપર જોવા મળી જાય. ત્યારબાદ મિત્રો આપણે જીરુની માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ છે એ સત્તર હજાર સાતસો છ્યાસી, સૌથી નીચા ભાવ અગિયાર હજાર પચીસ અને સૌથી ઊંચા ભાવ બે હજાર પંચોતેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.